આ બહારવટિયા કેશુ સાથેની ઘટના. અરવલ્લીના પર્વતોની આંચલમાં આંબાપુર નામનું એક ગામ વસેલું હતું. ગામ મોટું ન હતું, પણ એની ધરતીમાં મહેનતુ લોકો, હરિયાળા ખેતરો અને પરંપરાના ગૌરવથી જીવન ભરેલું હતું. આ ગામના મધ્યમાં એક મોટી વાવ હતી, આ જેની આસપાસ દર સાંજે છોકરાઓ રમતા, આ વૃદ્ધો બેઠા વાતો કરતા અને મહિલાઓ પાણી ભરવા આવતી. એ વાવ ગામની ઓળખ ગણાતી. પણ આંબાપુરમાં એક એવી ઘટના બની કે આ ગામની શાંતિને તોડી નાખી. એ ઘટનાને કારણે એક ગરીબ, નિર્દોષ પણ અડગ યુવાન કેશુને આખું ગામ બહારવટિયો કહીને બહાર કાઢી નાખે છે. કેશુ એક સામાન્ય ખેડૂત પરિવારનો દીકરો. આ બાપ હળ ચલાવીને જીવે, આ મા ઘરમાં તણખા સળગાવીને ભોજન રાંધે. કેશુ બાળપણથી જ નીડર હતો. આ સાસુ કહેવામાં કદી ડરતો નહોતો. એણે સત્ય બોલવાનું જીવનને ધ્યેય માન્યું હતું. એના શરીર પર અદ્ભુત શક્તિ હતી. કાળા ઘેરા વાળ, ચમકતી આંખો, ઊંચો કાળો ઘાટી કાયા. એને જોઈને કોઈ પણ સમજતું કે આ છોકરો આગલા સમયમાં કંઈક અનોખું કરશે. પણ ગરીબી એના જીવનનો અવિભાજ્ય સાથી હતી. કેશુને ગામનો પટેલ દયાભાઈ પટેલ પસંદ ન કરતા. આ કેશુ ક્યારેય ખોટું ન બોલે. આ જ્યારે ગામમાં ન્યાયની વાત થતી ત્યારે કેશુ નિર્ભય બોલી પડતો, પટેલ, આ ગરીબોનું અનાજ ન કાપજો. સત્યને દબાવશો તો એક દિવસ તોફાન ઊભું થશે. એવી નીડર વાણી ગામના પ્રભુત્વ ધરાવતા લોકોને ગમી જતી ન હતી. એક વર્ષ વરસાદ ઓછો પડ્યો, ખેતરો સુકાઈ ગયા, પાક બળી ગયો. એ વચ્ચે એક દિવસ મોટી ઘટના બની. આ ગામના પટેલના ઘરમાંથી સોનાના દાગીના અને થોડું ચાંદીનું ભંડાર ગાયબ થયું. આ ગામમાં હાહાકાર મચી ગયો. લોકો ચીસો પાડી બોલ્યા, કોણે ચોર્યું? કોણે આ હિંમત કરી? પટેલના માણસોએ આખું ગામ ખંગાળ્યું, પણ ચોર ના મળ્યો. ત્યારે કોઈક બોલી પડ્યું, કેશુને તો તાજેતરમાં નવા કપડાં પહેરેલા જોયા હતા, કદાચ એ જ ચોર હશે. એક વાતથી આખું ગામ ગુંજાઈ ગયું. પુરાવા વગર આરોપ ઉઠી ગયો. આ ગરીબી અને સત્યવાણીના કારણે કેશુ પહેલેથી જ શંકાના ઘેરામાં હતો. પટેલે બેસણું બોલાવ્યું. બધા ગામવાળાઓ ભેગા થયા. આ દયાભાઈ પટેલ ઊભો રહીને ઘોષણા કરી, આ ચોરી કેશુએ કરી છે, બીજો કોઈ નથી. આ મારી નજરે એ ગરીબ છોકરો જ જવાબદાર છે. કેશુએ હાથ ઊંચા કરી શપથ ખાધી, હું નિર્દોષ છું. ભલે ગરીબ છું, પણ ચોર નથી. આ ભગવાન જાણે છે, મારા હાથ પર એક પણ સોનાનો દાગીનો નથી. પણ ગામને વિશ્વાસ ન આવ્યો. આ ગરીબની વાત કોણ સાંભળે? આ પ્રભુત્વની વાણી જ સત્ય મનાતી. પટેલે આદેશ આપ્યો, આજથી કેશુ આંબાપુરનો રહીશ નથી.
એનો ગામ સાથે કોઈ સંબંધ નથી. એને પાળી બહાર કાઢો. ગામના માણસોએ દોરડાથી બાંધીને કેશુને ખેંચી ગામની પાળી બહાર લઈ ગયા. એ ક્ષણે કેશુની આંખોમાં અગ્નિ બળી રહ્યો હતો. એ બોલ્યો, એક દિવસ સત્ય બહાર આવશે. આજથી હું તમારો નહીં, જંગલનો રહીશ. પણ યાદ રાખજો, જ્યાં જ્યાં અન્યાય થશે ત્યાં ત્યાં કેશુ ઊભો રહેશે. એની માં રડતી રહી, પણ કોઈ સાંભળનાર ન હતું. કેશુ એકલો જંગલ તરફ ચાલ્યો ગયો. એ દિવસથી એ બહારવટિયો બની ગયો. આ જંગલમાં કેશુએ પોતાનું ઠેકાણું બનાવ્યું. એક જૂની ઝૂંપડી, આ બાજુમાં તલવાર અને એક ઘોડો. એ દિવસ દરમિયાન લાકડા ભેગા કરતો, શિકાર પકડી ભોજન બનાવતો અને રાતે ગામની આસપાસ નજર રાખતો. કોઈ ગરીબનું પશુ ડાકુઓ લઈ જતા તો કેશુ એને પાછું લાવી આપતો. કોઈ વિધવા સ્ત્રીનું અનાજ ચોરાતું તો કેશુ અજાણ્યો થઈને એના વાસણમાં અનાજ મૂકી જતો. આ ગામમાં વાતો થવા લાગી, આ અજાણ્યો દેવદૂત કોણ છે? પણ કોઈ જાણતું નહોતું કે એ જ કેશુ છે બહારવટિયો. આ ગામમાં લોકો સમજવા લાગ્યા કે કેશુ ચોર નથી. પરંતુ પાટીદાર દયાભાઈ પોતાનું ઢોંગ છોડી શકતો ન હતો. એ જાણતો હતો, જો કેશુ પાછો આવશે તો એની ખોટી પોળ ખુલશે. તેથી એ સતત કેશુને દોષી ઠેરવતો રહ્યો. એક સાંજે દયાભાઈએ પોતાના માણસોને બોલાવ્યા, આ બહારવટિયો ગામની નજીક ભટકે છે. એ સત્ય બહાર લાવશે તો અમારી પ્રતિષ્ઠા નષ્ટ થશે. એને પકડો કે મારી નાખો. પણ કેશુને પકડવું સરળ ન હતું. એ જંગલનો દીકરો બની ગયો હતો. આ ઝાડ પાન, વન્ય પ્રાણીઓ અને પર્વતો એના મિત્રો બની ગયા હતા. કેશુ હિંમતવાન હતો, પણ એના હૃદયમાં કરુણા ભરેલી હતી. એણે પોતાના મનમાં પ્રતિજ્ઞા લીધી હતી, આ મારી તલવાર કદી નિર્દોષનું લોહી વહાવશે નહીં. એ ફક્ત અન્યાય સામે જ ઉઠશે. આ કારણે જ ગામના ગરીબો એને ગુપ્ત રીતે મદદ કરવા લાગ્યા. કેશુ બહારવટિયો છે, પણ એ જ તો સત્યનો રક્ષક છે. એક રાત્રે ગામમાં છીંછો ગુંજી. આ પાંચ છ ડાકુએ આંબાપુર પર હુમલો કર્યો. ઘરોમાંથી અનાજ લૂંટાયું. આ મહિલાઓ ડરીને છુપાઈ ગઈ. આ ગામનો પટેલ દયાભાઈ પોતાના ઘરમાં તાળા મારીને બેઠો. પણ એ જ સમયે જંગલમાંથી ઘોડાના ડાબલા ગુંજ્યા. આ કેશુ બહારવટિયો તલવાર લઈને આવ્યો. એની આંખોમાં વીજળી ચમકી રહી હતી. આ ગામવાળાઓએ પહેલીવાર જોયું, એ જ છે અજાણ્યો રક્ષક. કેશુ તલવાર લહેરાવતો ડાકુઓ સામે ઊભો રહ્યો. આ લડાઈ શરૂ થઈ. આ જંગલની કાળી રાત્રિ. આંબાપુરના ઘરોમાં ડરનો માહોલ હતો. આ ડાકુએ ઘેરો ઘમાસાણ મચાવ્યું. બાળકો રડતા, આ મહિલાઓ છુપાઈને દરવાજા બંધ કરતી અને પુરુષો હાથમાં લાકડી પકડીને ડરીને ઊભા. પણ એ જ સમયે વાવ પાસે ઘોડાના ડાબલાની ગર્જના સંભળાઈ. આ ચાંદની રોશનીમાં એકલો યુવાન ઘોડા પર બેઠેલો દેખાયો.
એ હતો કેશુ બહારવટિયો. આ કેશુના ખભા પર તલવાર ઝગમગતી હતી. એની આંખોમાં વીજળી ચમકી રહી હતી. આ ગામવાળાઓએ પહેલીવાર એને જાહેરમાં જોયો. એ જ એ અજાણ્યો માણસ છે, જે ગરીબોની મદદ કરતો હતો. કેશુ ઘોડેથી ઉતર્યો. તલવાર લહેરાવીને ડાકુઓ સામે ગરજી ઉઠ્યો. આંબાપુરના નિર્દોષ લોકો પર હાથ ઉઠાવનાર કોણ છે? આજની રાત તમારો અંત લાવશે. આ ડાકુઓ હસતા બોલ્યા, અરે, એકલો બહારવટિયો અમને રોકશે? ચાલો ભાઈઓ, એને પણ કાપી નાખો. આ ડાકુઓ લાકડી, ભાલા અને તલવાર લઈને કેશુ પર તૂટી પડ્યા. કેશુ વીજળી સમો દોડ્યો. એક ઘા મારીને બે ડાકુઓને ધરાશયી કર્યા. એનો ઘોડો ઊભો થઈને ડાબલા મારતો, કેશુના ઘા સાથે ગાજતો. આ ગામવાળાઓ ઘરોની છત પરથી જોયા કરતા રહ્યા. આ તો ચમત્કાર છે, કોઈ બોલી પડ્યું. એ એકલો આખા ગામનો રક્ષક બની ગયો. આ ડાકુઓ લોહીલુહાણ થયા. આ પરંતુ એના નેતા ભીમ ડાકુ ભારે કાયા અને વિશાળ તલવાર સાથે આગળ આવ્યો. એની આંખોમાં ક્રૂરતા ભરેલી. કેશુ, તું બહારવટિયો છે. આજ તારો અંત લાવીશ. કેશુ તલવાર ઊંચકી ગરજ્યો, આ બહારવટિયો છું, પણ સત્યનો દીકરો છું. ચાલ, તારા અન્યાયનો જવાબ આપું. આ બંને વચ્ચે જબરજસ્ત યુદ્ધ શરૂ થયું. તલવારો ટકરાઈને ચિંગારી ઉડી. ગામ ગૂંજતું રહ્યું. આ ભીમ ડાકુનો ઘા ભારે, પણ કેશુનો ઘા ચોક્કસ અને વીજળી સમો હતો. અંતે એક જોરદાર ઘા મારીને કેશુએ ભીમની તલવાર ફેંકી દીધી. આ ભીમ ધરાશયી થયો. આ બાકી ડાકુઓ પોતાના નેતાને હારતો જોઈ ડરીને ભાગી ગયા. આ ડાકુઓ ભાગતા જ ગામ ખુશીથી ઝૂમી ઉઠ્યું. આ બાળકો ઘરોમાંથી દોડી આવ્યા. આ મહિલાઓએ દીવા પ્રગટાવ્યા. આ બધાએ એકસાથે બોલ્યા, આ જય કેશુ, ગામનો રક્ષક. પરંતુ કેશુ શાંત રહ્યો. એની આંખોમાં કોઈ ગર્વ ન હતો, ફક્ત કરુણા. એ બોલ્યો, હું તમારો રક્ષક નથી, હું ફક્ત બહારવટિયો છું, આ જેણે ગામ છોડ્યું છે. સત્ય માટે લડવું એ મારી ફરજ છે. ગામવાળાઓ એને ઘેરીને ઊભા રહ્યા. આ ઘણા લોકો આંખોમાં આંસુ લઈને બોલ્યા, કેશુ, તને અમે ખોટું સમજ્યા. તું ચોર નથી, તું અમારો દેવદૂત છે. આ બધું દયાભાઈ પટેલ પોતાના ઘરના ઝરખા પરથી જોઈ રહ્યો હતો. એની છાતીમાં ડર બળતો હતો. જો ગામવાળાઓ કેશુને ફરી સ્વીકારી લેશે તો અમારી ખોટી પોલ ખુલી જશે. એણે કદી ચોરી કરી નહોતી, આ સત્ય બહાર આવશે. આ પટેલે પોતાના માણસોને બોલાવ્યા, કેશુને ગામમાં ન આવવા દો, એની વિરુદ્ધ વાતો ફેલાવો. જો એ અહીં જ રહેશે તો અમારી પ્રતિષ્ઠા ખતમ થઈ જશે.
કેશુ એ રાતે ફરી જંગલમાં પાછો ગયો. આ ઘોડાને બાંધ્યો અને તલવાર જમીન પર મૂકી બેઠો. એનો મન ગૂંચવાયો હતો. મને તો બહારવટિયો બનાવી દીધો, પણ એ જ લોકો હવે મારે પગે પડે છે. શું મારે ફરી ગામમાં જવું જોઈએ? પણ એણે પોતાની જાતને કહ્યું, ના, આ જ્યાં સુધી ડાયાભાઈ પટેલનું સત્ય બહાર નથી આવે ત્યાં સુધી મને બહારવટિયો જ રહેવું પડશે. આ બીજે જ દિવસે આંબાપુરમાં કેશુની વાતો ફેલાઈ ગઈ. આ બહારવટિયાએ ડાકુઓને હરાવ્યા, એ ચોર નથી, એ તો યોદ્ધા છે. આ બાળકો કેશુની નકલ કરતા ફરવા લાગ્યા. આ મહિલાઓ દીવો પ્રગટાવીને એના માટે પ્રાર્થના કરતી. આ ગામમાં કેશુની લોકગાથા શરૂ થઈ ગઈ. આ પણ સત્તાવાળાઓ, ખાસ કરીને ડાયાભાઈ પટેલ, એ વાતથી વધુ બેકાબૂ થવા લાગ્યા. આ પટેલે એક કાવતરું ઘડ્યું. એણે પડોશી ગામના સરદાર રાણા ખીમજી સાથે ગુપ્ત બેઠક કરી. કેશુને તમે પકડી લો, એ બહારવટિયો છે, કાયદાનો ભંગ કરનાર છે. જો તું એને મારી નાખે તો હું તને ચાંદી આપું. આ ખીમજીને લોભ લાગી ગયો. એણે પોતાના માણસોને તૈયાર કર્યા. આ રીતે કેશુ પર નવી મુશ્કેલી તૂટી પડવાની હતી. એક દિવસ ખીમજીના માણસોએ ગામની બહાર એક વેપારીની હેરાફેરી કરી. આ પછી કેશુ પર આરોપ મૂકી દીધો, આ બહારવટીયો વેપારીઓને લૂંટી રહ્યો છે. આ વેપારીઓ દોડતા દોડતા આંબાપુર આવ્યા, અમને બચાવો, કેશુ બહારવટીયો લૂંટ કરે છે. આ ગામમાં ફરી શંકા ફેલાઈ, પણ આ વખતે ઘણા ગામવાળાઓએ વિરોધ કર્યો, ના, અમે પોતાની આંખે જોયું છે, કેશુ નિર્દોષ છે, એ ગરીબોની મદદ કરે છે, લૂંટતો નથી. એ રાતે કેશુ વાવ પાસે એકલો બેઠો હતો. એણે ઘોડાની જટા પર હાથ ફેરવીને કહ્યું, હવે મારી સામે મોટું ષડયંત્ર ઊભું થઈ રહ્યું છે, પણ મારે સત્ય છુપાવવું નહીં. આ ગામને બતાવીશ, ચોર હું નથી, પણ એ જ છે, આ જેણે મને બહારવટિયો બનાવ્યો. આ એની આંખોમાં અગ્નિ ચમકી રહ્યો હતો. આ જંગલમાં વરુ ગરજ્યા. આ જાણે પ્રકૃતિ પણ કેશુના સંઘર્ષમાં સાથી બની ગઈ હોય. અરવલ્લીના જંગલમાં પવન ગરજતો હતો. આ પાનખરના સૂકા પાંદડા ઝરમર અવાજ કરતા હતા. કેશુ ઘોડા પાસે બેઠો હતો. એના મનમાં હજી પણ એક જ વાત ઘૂમતી હતી, મને ચોર ઠેરવ્યો, બહારવટિયો બનાવ્યો, પણ હવે સત્ય બહાર લાવવું જ છે. પડોશી ગામનો સરદાર રાણા ખીમજી ડાયાભાઈ પટેલ સાથે મળીને આ નવું કાવતરું ઘડી રહ્યો હતો. આ કેશુએ ડાકુઓ હરાવ્યા, હવે એ ગામવાળાઓમાં હીરો બની રહ્યો છે. જો આમ ચાલશે તો મારી અને તારી સત્તાને ખતરો છે. આ ડાયાભાઈ બોલ્યો, લોકો કેશુને દેવદૂત માને છે, એના સામે અમારી વાત ચાલતી નથી. પણ જો એને લૂંટારો સાબિત કરી દઈએ તો લોકો ફરી એને તિરસ્કૃત કરશે. તેઓએ વેપારીઓ પર હુમલો કરાવીને કેશુ પર આરોપ મૂક્યો. આ પણ ગામવાળાઓ હવે એટલા અંધ નહોતા. ઘણી આંખોએ જોયું હતું કે કેશુ ગરીબોની મદદ કરે છે. એક સાંજે વાવ પાસે લોકો ભેગા થયા. એક વૃદ્ધ બોલ્યો, મેં પોતાની આંખે જોયું છે. આ મારી વહુનું અનાજ ડાકુઓ લઈ ગયા હતા, પણ કેશુએ પાછું આપી દીધું. એ લૂંટારું નથી. આ બીજી સ્ત્રી બોલી, આ જ્યારે ડાકુએ ગામ પર હુમલો કર્યો ત્યારે કોણે બચાવ્યા? કેશુએ. એ જ સાચો દીકરો છે આંબાપુરનો. હવે ગામના હૃદયમાં કેશુ પ્રત્યે વિશ્વાસ ઊંડો થવા લાગ્યો. આ દાયાભાઈની ખોટી વાતો ધીમે ધીમે રંગ છોડવા લાગી. એક રાત્રે કેશુએ પોતાની તલવાર હાથમાં લીધી અને ઘોડા સામે બોલ્યો, હવે છુપાઈને નહીં, ખુલ્લેઆમ લડવું પડશે. સત્ય સાબિત કરવું પડશે. આ દાયાભાઈએ જે પાપ કર્યું છે એનો પર્દાફાશ હું કરાવીશ. એ જંગલમાંથી સીધો ગામ તરફ નીકળ્યો. આ સાંજની રાત હતી. આ ગામવાળા સૂતા હતા. આ પણ વાવ પાસે દીવો પ્રગટતો હતો. કેશુ વાવ પાસે ઊભો રહ્યો. આ થોડા લોકો એને જોઈને ભેગા થયા. આ કોઈકે ધીમે બોલ્યું, આ તો બહારવટિયો છે, પણ દેવદૂત પણ છે. કેશુએ ઊંચી અવાજે ઘોષણા કરી, આ ગામવાળાઓ, આજે હું સત્ય બોલવા આવ્યો છું. આ જે સોનાની ચોરીનો આરોપ મારી ઉપર મુકાયો હતો એમાં મારો દોષ નહોતો. એ દાગીના દાયાભાઈ પટેલે જ છુપાવ્યા હતા. આ તમામને ભ્રમમાં રાખવા માટે. લોકો ચોંકી ગયા, શું પટેલે જ? આ દાયાભાઈ પોતાના માણસો સાથે ત્યાં આવી ગયો. એ ગરજ્યો, કેશુ, તું ખોટો છે. હું ગામનો પટેલ છું. આ મારા વિરુદ્ધ બોલે છે એટલે સાબિત કર. કેશુ શાંત અવાજે બોલ્યો, સાબિતી જોઈએ છે તો આવો મારી સાથે. કેશુએ વાવની બાજુમાં એક જૂના ખાડા તરફ બતાવ્યું, આ ખાડામાં જ દાગીના છુપાવ્યા છે. એ હું નહીં, પરંતુ દાયાભાઈના માણસો મૂકી ગયા હતા. લોકોએ ખાડો ખોદ્યો. ખરેખર ત્યાં સોનાના દાગીના નીકળ્યા. ગામ હાંફી ગયું. સત્ય બહાર આવ્યું. આ દાયાભાઈએ ચોરી કરી હતી. આ દાયાભાઈના ચહેરા પર પરસેવો છૂટી ગયો. એ બોલ્યો, ના ના, આ બધું કાવતરું છે. પણ લોકો હવે મૌન રહ્યા નહીં. એક યુવાન બોલ્યો, આ દાયાભાઈ તો જ એ ગુનેગાર છે. આ જેને કેશુ પર ખોટો આરોપ મૂક્યો તો ગામને લાયક નથી. આ ગામવાળાઓએ દાયાભાઈને પકડીને ગામની પાળી બહાર ધકેલી દીધો. આ જેમ ક્યારેક કેશુને ધકેલી દીધો હતો. આ ગામવાળાઓ કેશુ આગળ નમી ગયા, અમને માફ કરજે કેશુ, તને ખોટું સમજીને અમે મોટું પાપ કર્યું. હવે તું બહારવટિયો નહીં, તું અમારો ગૌરવ છે. આ કેશુની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, હું વિજય મેળવવા નહીં, આ ન્યાય મેળવવા લડ્યો હતો. આ મારી પરિસ્થિતિએ મને બહારવટિયો બનાવ્યો, પણ સત્યએ મને આંબાપુરનો સાચો દીકરો બનાવ્યો.
આ ગામમાં નવા નેતૃત્વ માટે ચર્ચા થઈ. આ લોકો ઈચ્છતા હતા કે આ કેશુ જ ગામનો આગેવાન બને. પણ કેશુએ નમ્રતાપૂર્વક ના પાડી, હું સત્તા માટે નથી લડ્યો. હું તો ફક્ત સત્યનો સાથી છું. તમે બધા મળીને ગામ સંભાળો. આ હું તો હવે પણ જંગલમાં રહીશ, આ જ્યાં સુધી આંબાપુરમાં ન્યાય જળવાતો રહેશે. આ લોકોએ કેશુને દેવસમો માન આપ્યો. આ બાળકો એને કેશુભાઈ કહીને બોલાવતા. આ મહિલાઓ દીવો પ્રગટાવીને એ માટે દુઆ કરતી. આ સાંજ પડી રહી હતી. વાવ પાસે કેશુ ઘોડા પર ચઢ્યો. આ ગામવાળાઓ એને વિદાય આપવા ભેગા થયા. એક વૃદ્ધ બોલ્યો, કેશુ, તું બહારવટિયો નહીં, તું આંબાપુરનો રક્ષક છે. કેશુ સ્મિત સાથે જવાબ આપ્યો, આ જ્યાં સુધી સત્ય પર અન્યાય થશે, આ ત્યાં સુધી બહારવટિયો જીવતો રહેશે. એ ઘોડાને એડી મારીને જંગલ તરફ નીકળી ગયો. આ ગામવાળાઓ દીવો લઈને એની પીઠ પાછળ જોઈ રહ્યા. આ જંગલમાં ગરજતો પવન જાણે કહી રહ્યો હતો, આંબાપુરનો સાસો દીકરો કદી મરતો નથી. એ હંમેશા બહારવટિયો બનીને જીવતો રહેશે. આ સમય વીતતો ગયો. આંબાપુર ગામમાં શાંતિ પાછી આવી. આ ડાયાભાઈ પટેલનું નામ ભૂતકાળ બની ગયું. આ લોકો વારંવાર બાળકોને એક જ વાત સંભળાવતા, આ સત્ય કદી દબાતું નથી. આ બહારવટિયો કેશુ એની સાબિતી છે. કેશુ ફરી કદી ગામમાં વસ્યો નહીં. એ જંગલમાં જ રહ્યો, પણ ગામ પર એની નજર હંમેશા રહી. આ જ્યારે કોઈ ગરીબ પર અન્યાય થતો ત્યારે અજાણ્યો હાથ મદદ માટે આગળ આવતો. આ લોકો જાણતા, આ તો બહારવટિયો છે. આ બાળકો એને પોતાનો હીરો ગણતા. આ સ્ત્રીઓ એના માટે દીવો પ્રગટાવતી. આ વૃદ્ધો એના નામે કથાઓ ગાતા. આ ધીમે ધીમે કેશુ એક જીવતો માણસ નહીં, પણ લોકગાથાનું પાત્ર બની ગયો. આ ગામવાળા હંમેશા કહેતા, આ જેને અમે એક દિવસ પાળી બહાર ધકેલી દીધો હતો, એ જ આજે આપણા રક્ષક બની ગયો. આ બહારવટિયો નહીં, આંબાપુરનો સાસો દીકરો. અંતિમ સંદેશ: આ ન્યાય માટે લડનાર કદી હારતો નથી. આ ભલે દુનિયા એને બહારવટિયો બનાવે, પણ સત્ય એને અમર બનાવે છે. સ્ત્રોત: સ્વરચિત કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.